ચાલો, આજે આપણે બનાવીશું આમળાનું તેલ. એ માટે લઈશું આપણે આમળા. આમળા આપણે 250 ગ્રામ લીધા છે અને આ રીતે એકદમ ફ્રેશ અને મોટા આમળા લેવાના છે, એટલે એનો પલફારો નીકળે. અને આપણે આ કોપરેલ લીધું છે, સરસવનું તેલ લીધું છે, કલોંજી લીધું છે અને આપણે મેથી લીધી છે. એ બંને આપણે બે બે ચમચી લીધી છે. અને આપણે આ લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના. હવે આપણે આમળાને સમારી લઈશું. ચલો, આમળા આપણે બધા સમારી લીધા છે. આમળા સમારવાની કંઈ એવી કંઈ નાના મોટા કરવાની એવું કંઈ હોતું નથી, જેવા તમને ફાવે એ રીતે સમારવાના છે. હવે આપણે આના પીસી લઈશું. આપણે મિક્સર જારમાં બધા આમળા નાખી દઈશું. આપણે જાર મોટો લીધો છે. હવે આપણે આ મીઠી લીમડીના પાન નાખીશું. હવે આપણે પીસી લઈએ. હવે આપણે પીસાઈ ગયું છે. હવે આપણે આના કઢાઈમાં કાઢી લઈશું. હવે આપણે કલોંજી અને મેથી બંને આપણે અધકચરું પીસી લઈશું. હવે આપણે આનું અધકચરું પીસી લઈશું. હવે આપણું આ પીસાઈ ગયું છે. ચલો, બધું આપણે સામગ્રી આમાં મિક્સ કરી લીધી છે. આપણે લોખંડની મોટી કઢાઈ લીધી છે. હવે આપણે આમાં કોપરેલ તેલ નાખીશું. ચલો, આપણે આ 500 ગ્રામ તેલ નાખ્યું છે કોપરેલ. હવે આપણે આ સરસવનું તેલ 250 ગ્રામ નાખવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું સરસ. ચલો, હવે આપણે બંને તેલ અને બધી સામગ્રી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આનો ગેસ ઉપર મૂકીશું અને 25થી 30 મિનિટ સુધી આને થવા દઈશું અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવ્યા કરીશું. તેલ અડધું પડધું થયું છે, એટલે જો આમ ઉભરાવા માંડ્યા છે, એટલે આપણું તેલ થવાની તૈયારીમાં છે. અને જ્યારે આ બધા ઉભરા બેસી જાય ને અસલ ચોખ્ખું તેલ દેખાય, એટલે આપણું તેલ થઈ ગયું એમ માની લેવાનું. આપણું તેલ તૈયાર છે અને આપણે ગેસ બંધ કરી દીધો છે. જો આ રીતના સરસ તેલ થઈ ગયું છે અને જો આમાં આપણે જોઈએ તો બધું સરસ એકદમ ભાંગી જાય છે, એવો ભૂકો થઈ જાય છે. એટલે આપણું તેલ સરસ થઈ ગયું છે અને આમળાનું બધું પાણી ભરી ગયું છે. હવે આપણે આને ગાળી લઈશું. ચાલો, હવે આપણે આ ગળણી લીધી છે. ગળણી ઉપર આપણે પતલું એવું મલમલનું કપડું રાખવાનું છે અને આપણે આની અંદર તેલ ગાળવાનું છે. તો હવે આપણે તેલ ગાળી લઈશું. એટલે બધું તેલ આમાં નાખી દઈશું આપણે. લીધું છે અને આ આપણે કલોંચીને એવું નાખી દીધું અને કાટવાળી કઢાઈ હતી એટલે આપણે એકદમ બ્લેક કલરનો થઈ ગયો છે એનો માવો બધો. અને આ રીતે હવે આનું પોટલી વારી અને આપણે આ રીતે આમ નીચોવી દેવાનું છે, એટલે બધું તેલ નીચે આવી જાય. જો આપણું તેલ બહુ સરસ બ્લેક કલરનું થયું છે.
આ રીતે દબી દબી અને આપણે બધું તેલ કાઢી દેવાનું છે. આ રીતે દબાવશું એટલે જો આસાનીથી ધાર થાય છે, જો કેવી ધાર થાય છે, એટલે બધું તેલ આ રીતે આપણે કાઢી દઈશું. અને પછી આપણે આ પોટલી વારી અને આની ઉપર મૂકી અને ઉપર થોડુંક આપણે વજન મૂકવાનું, એટલે બધું તેલ એનું નીતરી અને તપેલીમાં આવી જશે. ચલો, જો આપણું તેલ બહુ સરસ થઈ ગયું છે. જો, અને કલર પણ બહુ સરસ આવ્યો છે એનો બ્લેક. આ તેલ વાળમાં નાખવાથી વાળ બહુ સરસ થાય છે અને એકદમ શાઇનિંગ શાઇનિંગ મસ્ત આની આવે છે. અને સફેદ વાળ હોય તો કાળા થાય છે. કાળા કંઈ એકદમ નથી થતા, પણ અમુક સમયે જતા થાય છે. તો હવે આપણે આની અંદર સુગંધ વધારવા માટે આપણે આ મહાભુંગરાજ તેલ લીધું છે. આ તેલ એકદમ સુગંધી અને સરસ આવે છે. વર્ષો જૂનું, વર્ષોથી વસ્તી આ તેલ કોપરેલમાં કે કોઈ સાદા તેલમાં એમને બનાવે તેલ અત્યારે આ તેલ નાખીને આનો યુઝ કરતા હોય છે. હવે આપણે આમાં અડધી બોટલ તેલ નાખી દઈશું. મહાભુંગરાજ ઓઇલ નાખવાથી એકદમ ગ્રીન કલર પકડાઈ ગયો છે અને સ્મેલ પણ બહુ સરસ આવે છે. આમળાનું તેલ વાળ માટે બહુ જ ગુણકારી છે અને આમાં આપણે એ ઓલા કલોંજી અને મેથી નાખી છે, એના લીધે આપણને વાસ થોડી આવે એવું લાગતું હોય તો તમે આ તેલ નાખો તો એનાથી સ્મેલ બહુ સરસ આવે છે. હવે આપણે આ બોટલમાં ભરી લઈશું તેલની જે ખાલી થયેલી બોટલ છે એમાં જ આપણે ભરી લઈશું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.